નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમે સ્ત્રી છો અને લાંબા વાળ રાખવાનું પસંદ કરો છો તો જરા વિચારો, જ્યારે તમે તમારા વાળમાં ઓળાવો છો અને કેટલાક વાળ તૂટી જાય છે ત્યારે તમે તેમની સાથે શું કરો છો? તમે પણ તેમને ફેંકી દો છો અથવા તેને રસ્તા પર ક્યાંક છોડી દો. જો આવું કરતા હોય તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. શું તમને લાગે છે કે તમે નાની નાની બાબતો પર ગુસ્સે થાઓ છો અથવા કોઈ સમસ્યા અથવા અન્ય તમારા જીવનમાં સતત રહે છે? શું તમે ક્યારે વિચાર્યું છે તેની પાછળનું કારણ શું છે કે તમે તમારા તૂટેલા વાળને ખોટી જગ્યાએ ફેંકી રહ્યા છો? મિત્રો, જે મહિલાઓ તેમના તૂટેલા વાળને ફેંકી દે છે તેમના જીવનમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી શકે છે. તે માત્ર માનસિક અને શારીરિક સમસ્યાઓનું કારણ નથી, પરંતુ આર્થિક અને પારિવારિક સમસ્યાઓને પણ જન્મ આપી શકે છે. તો મિત્રો, સવાલ એ છે કે તૂટેલા વાળનો નિકાલ કરવાની સાચી રીત કઈ છે અને તેમને ગમે ત્યાં ફેંકવાથી કઈ સમસ્યાઓ થઈ શકે છે? આ બધી સમસ્યાઓને ગમે ત્યાં ફેંકીને ઉકેલી શકાય છે. આ બધા પ્રશ્નોના જવાબો જાણવા માટે આ વિડિયોને અંત સુધી જોવો, પરંતુ તે પહેલા વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં શ્રી રામ જરૂર લખો, જેથી શ્રી રામના આશીર્વાદ તમારા પર સદાય રહે. તો મિત્રો, ચાલો હવે વિડિયોમાં આગળ વધીએ. હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. પ્રાચીન સમુદ્ર શાસ્ત્ર અનુસાર સ્ત્રીઓના વાળ માત્ર તેમની સુંદરતાનું પ્રતીક નથી, પરંતુ તે તેમના નસીબ અને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. જે મહિલાઓના વાળ લાંબા અને ઘટ્ટ હોય છે તેમના જીવનમાં દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે, પરંતુ જો આ વાળને સંભાળવામાં બેદરકારી કરવામાં આવે તો તે ઘણી સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. અને આવી મહિલાઓ તેમના જીવનમાં ઘણી રીતે પ્રગતિ કરી શકે છે. પરંતુ ગુરુજી કહે છે કે ઘણીવાર સ્ત્રીઓ તેમના વાળને લગતી કેટલીક ભૂલો કરે છે, જેના માટે તેમને ખરાબ પરિણામ ભોગવવા પડે છે. જેમ કે મહિલાઓને ખબર નથી હોતી કે તેમને કયા દિવસે તેમના વાળ ધોવા જોઈએ અથવા તેઓએ તેમના વાળ કાપવા જોઈએ કે નહીં, અને તેઓ વાળ સંબંધિત અમુક નિયમો અને પરંપરાઓની પણ અવગણના કરે છે.
હિન્દુ ધર્મ માને છે કે અઠવાડિયાના સાત દિવસોમાં અમુક દિવસો એવા હોય છે જ્યારે મહિલાઓએ તેમના વાળ ધોવાનું કે કાપવાનું ટાળવું જોઈએ. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે મહિલાઓએ મંગળવાર, ગુરુવાર અને શનિવારે વાળ ધોવાનું કે કાપવાનું ટાળવું જોઈએ. આ સિવાય ઘણા લોકો મહિનાના સોમવારે વાળ ધોવાની મનાઈ પણ કરે છે. અમાવસ્યા, પૂર્ણિમા અને એકાદશી જેવા કેટલાક ખાસ દિવસો પણ વાળ ધોવા કે કાપવા માટે યોગ્ય માનવામાં આવતા નથી. Jyotish shastra અનુસાર આ દિવસોમાં ચંદ્રની સ્થિતિ આપણા મન અને શરીર પર અસર કરે છે, જેની અસર આપણા વર્તન પર પણ પડી શકે છે. ગુરુજી કહે છે કે સોમવારેના દિવસે પરિણીત મહિલાઓએ પોતાના વાળ ધોવાનું કે કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તેમના પતિની પ્રગતિમાં અવરોધ આવી શકે છે. મંગળવારે વાળ ધોવાથી મંગળ ગ્રહ નબળો પડે છે, જેનાથી લોહી સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને નકારાત્મકતા વધવા લાગે છે. મંગળવારના દિવસે વાળ કાપવા અશુભ માનવામાં આવે છે. મિત્રો, તૂટેલા વાળને અહીં ત્યાં ફેંકવાનું પણ ટાળવું જોઈએ. જે મહિલાઓને નાની કે મોટી બહેન હોય તેમણે પણ બુધવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ. આ બધું ભાઈ બહેન સાથે સંબંધિત છે અને બુધવારે વાળ ધોવાથી તેમના જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. જો તમારે ભાઈ બહેન નથી તો બુધવારે વાળ ધોવાથી તમારી સંપત્તિ અને વ્યવસાયમાં પ્રગતિ થઈ શકે છે. બીજી તરફ મહિલાઓ માટે ગુરુવારે વાળ ધોવા અને કાપવા અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે, નાણાકીય સમસ્યાઓ થવા લાગે છે, પૈસા ખોવાઈ જવા લાગે છે અને ગુરુ ગ્રહ જે તમારી સંપત્તિ અને સમૃદ્ધિ માટે જવાબદાર છે તે તેના વાળ માટે જાણીતો છે, જે તેને નબળા બનાવે છે. તમે ગમે તેટલા અમીર હો, તમારા જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. શુક્રવારનો દિવસ મહિલાઓ માટે વાળ ધોવા અને કપાવવા માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. માં લક્ષ્મીનો દિવસ છે. જો કે આ દિવસે તમારે તમારા વાળ કાપવાનું ટાળવું જોઈએ. જો તમે તમારા વાળ કાપવા માંગો છો તો ધ્યાનમાં રાખો કે તમારે તમારા વાળને અહીં ત્યાં ફેંકવાથી બચવું જોઈએ, કારણ કે આમ કરવાથી પૈસાનું નુકસાન થઈ શકે છે. શુક્રવારે વાળ ધોવાથી સુખ, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે, ધન, સમૃદ્ધિ અને વૈભવમાં વધારો થાય છે. શનિવારના દિવસે સ્ત્રીઓએ તેમના વાળ ધોવાનું ટાળવું જોઈએ. આ દિવસ શનિ, રાહુ અને કેતુને નબળા બનાવી શકે છે, જેનાથી જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓ વધી શકે છે. આ સિવાય મહિલાઓએ અમાવસ્યા, પૂર્ણિમા અને એકાદશી જેવા ખાસ દિવસોમાં વાળ ધોવાનું પણ ટાળવું જોઈએ. વાળ ધોવા માટે આ દિવસ શુભ માનવામાં આવતો નથી. જ્યાં સુધી સ્ત્રીઓના વાળ કાપવાની વાત છે, તો સમુદ્ર શાસ્ત્ર કહે છે કે સ્ત્રીઓએ વાળ કાપવાનું ટાળવું જોઈએ. મહિલાઓના વાળ દેવી લક્ષ્મી સાથે જોડાયેલા છે અને લાંબા વાળ સમૃદ્ધિ લાવે છે અને તે વ્યક્તિનું પ્રતીક છે. જો કોઈ કારણસર વાળ કાપવા જરૂરી હોય તો એ વાતનું ધ્યાન રાખો કે કપાયેલા વાળને એવી રીતે ક્યાંય ફેંકવા ન જોઈએ. અન્ય લોકોના પગ નીચે ન આવવા જોઈએ, તેમને ફેંકી ન દો અને તેમને ખુલ્લામાં ન છોડો. આ સિવાય મહિલાઓ જ્યારે રોજ તેના વાળમાં ઓળવે છે ત્યારે તેમના ઘણા વાળ તૂટી જાય છે અને ઘણીવાર મહિલાઓ તેમના તૂટેલા કે કપાયેલા વાળને કચરામાં ફેંકી દે છે અથવા રસ્તા પર ફેંકી દે છે. પરંતુ શું તમે જાણો છો કે આ વાળનો ઉપયોગ તાંત્રિક વિધિમાં કરી શકાય છે? તાંત્રિક અને નકારાત્મક શક્તિઓ વાળનો ઉપયોગ કરીને તમારા જીવનમાં અનેક અવરોધો ઊભી કરી શકે છે. આ ફક્ત તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ અસર કરે છે. આ આર્થિક અને પારિવારિક સમસ્યાઓનું કારણ બની શકે છે, પરંતુ ઘણી વખત તાંત્રિકો આ વાળનો ઉપયોગ વશીકરણ જેવી પ્રવૃત્તિઓમાં કરે છે અથવા તેમની તાંત્રિક પ્રથાઓને વધુ શક્તિશાળી બનાવવા માટે ઉપયોગ કરે છે. તેથી સ્ત્રીઓએ તેમના વાળ જેમ છે તેમ જ રાખવા જોઈએ, તેને ક્યાંય ફેંકશો નહીં. મિત્રો, કાપેલા કે તૂટેલા વાળને માટીમાં દાટી દેવાનો શ્રેષ્ઠ ઉપાય છે. જો આ શક્ય ન હોય તો કચરામાં ફેંકતી વખતે વાળ પર થૂંકવું. આ સોલ્યુશન નકારાત્મક ઉર્જા સામે રક્ષણ આપે છે અને તે તમને તાંત્રિક વિધિઓથી બચાવશે. મિત્રો, ગુરુજીના આ ઉપદેશોને અપનાવીને તમે તમારા જીવનમાં આવનારી સમસ્યાઓથી મુક્તિ મેળવી શકો છો. તમે આ સમસ્યા દૂર કરી શકો છો. આગલી વખતે જ્યારે તમે તમારા વાળ ફેંકી દેવાનો વિચાર કરો તો આ બાબતો યાદ રાખો અને યોગ્ય પદ્ધતિ અપનાવો. મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો અને બને તેટલા લોકો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ મહત્વપૂર્ણ માહિતીનો લાભ લઈ શકે. વિડિયો જોવા બદલ આભાર. આપનો દિવસ શુભ રહે.